રાજકોટ જિલ્લાના ધોરાજીના કષ્ટભંજન મહાદેવ મંદિરના આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર સાંજે અન્નકૂટ અને મહાઆરતી અને રક્ષાબંધનને લઈને દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનાના ત્રીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા અર્ચના કરી અને હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને બિલપત્ર ચડાવીને શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ પૂજા અર્ચના કરવામાં આવી હતી. અને દરેક મંદિરોમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીના જમનાવડ રોડ ઉપર આવેલા કષ્ટભંજન મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર જોવા મળેલ છે. અને આજ રોજ શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય તેને લઈને ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી અને કષ્ટભંજન મહાદેવ મંદિરને વિવિધ રોશનીથી શણગાર કરવામાં આવ્યો હતો તથા સાંજે અન્નકૂટ સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના ત્રીજા સોમવારે વહેલી સવારથી જ શિવ ભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. સાથે સાંજે મહાઆરતી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ધોરાજી અને આજુબાજુ વિસ્તારની આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન આ કષ્ટભંજન મહાદેવ મંદિર બની ગયેલ આ મહાઆરતીમાં શિવભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ નયનભાઈ રાવરાણી, રાજકોટ, ધોરાજી.
જગદીશભાઈ બચુભાઈ ગોધમ છું. હું હાલ સુરત રહું છું. અહીંયા હમણાં થોડાક સમયથી આવ્યો છું. મહાદેવના મંદિરે રોજ પગે લાગવા આવું છું. કષ્ટભંજન મહાદેવના મંદિરે બહુ સગવડ સારી છે અને દર સોમવારે અતિશય માણસો ભેગા થાય છે અને પ્રસાદીને પૂરેપૂરી સગવડ છે અને એવી સગવડ આપે છે કે બધાને પ્રસાદી મળે. અને જય મહાદેવ.
મારું નામ વસંતભાઈ મોહનભાઈ જાગાણી અને કષ્ટભંજન મહાદેવના ટ્રસ્ટી છું અને કૃષ્ણ ગૌશાળા સામે અમારું મંદિર આવ્યું અને અમે આજ વર્ષોથી બધાય સેવા તન મન ધનથી સેવા કરી હતી અને બધાય અમે તહેવાર ઉજવી હતી અને આ રક્ષાબંધનનો દિવસ છે એટલે અમે બધાને અન્નકૂટનો લાભ મળે એટલે અન્નકૂટ રાખ્યો છે કે બધાને પ્રસાદીનો લાભ પૂરેપૂરો મળે એ રીતની વ્યવસ્થા અમે રાખી છે અને બધાય ધર્મપ્રેમી દર્જાને આરામથી દર્શન થયા.
મારું નામ ઠેસિયા રવીના સુરેશભાઈ છે. હું ધોરાજી સિટીમાં રહું છું. અહીંના કષ્ટભંજન મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસના ત્રણે ત્રણ સોમવારે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને સોમવારના રક્ષાબંધન નિમિત્તે અન્નકૂટના દર્શન રાખવામાં આવ્યા હતા. એમાં ભવ્ય લોકોએ આપનું યોગદાન આપી અને લોકસભાનો પ્રચાર વધાર્યો છે અને કષ્ટભંજન મંદિરનું ભાવભર્યું આમંત્રણ સ્વીકારી અને એટલા બહોળી સંખ્યામાં લોકો પધાર્યા છે અને દર્શનનો લાભ લીધો છે.
મારું નામ હિતેન્દ્ર કૃષ્ણલાલ ભટ્ટ, ધોરાજી. પવિત્ર શ્રાવણ માસ ત્રીજો સોમવાર રક્ષાબંધન પર્વ નિમિત્તે અત્રેના કષ્ટભંજન મહાદેવ મંદિરમાં અન્નકૂટ દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આ આયોજનમાં ધોરાજી તથા આસપાસની ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ તેમજ વર્ષ દરમિયાન આવતા તમામ જન્મ ઉત્સવ, તમામ ધાર્મિક તહેવારો આ મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે.